નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ઉનાળુ તલની ખેતી કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ અગત્યનો છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં એક એવી ગેરંટીવાળી દવાની માહિતી મેળવવાની છે જેના ઉપયોગથી તલમાં પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ આવે છે, છોડમાં નવા બૌઢા ફૂટે છે અને તલનો વિકાસ સારો થાય છે અને તલમાં આવતા સુકારાજન્ય રોગોને અટકાવી શકાય છે. તો મિત્રો, આ ગેરંટીવાળી દવા કેટલાની આવે છે, ક્યાંથી મળશે અને આ દવાને વાપરવાનું માપ શું છે તેમ સુપર ગ્રીન દવા વિશે સંપૂર્ણ સચોટ માહિતી મેળવીએ. તેના પહેલાં જે જે મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે ખાસ નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, અત્યારે ઉનાળુ તલમાં ઉત્પાદન વધારવા માટે અને ઝડપી વિકાસ માટે આ સુપર ગ્રીન દવાનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ જ સારું પરિણામ મળે છે. ખેડૂત મિત્રો, આ સુપર ગ્રીન દવા છાંટ્યા બાદ તમને 7 દિવસની અંદરો અંદર તલમાં રિઝલ્ટ દેખાવા લાગશે. તલમાં નવી ફૂટ આવે છે, ફ્લાવરિંગ વધે છે અને ઝડપી વિકાસની અવસ્થાએ આવી જાય છે અને તલમાં લીલોતરી છવાઈ જાય છે. ખેડૂત મિત્રો, લાંબા સંશોધન બાદ અને કૃષિ વૈજ્ઞાનિકોના ટેસ્ટિંગ બાદ આ દવાને લોન્ચ કરવામાં આવી છે. ખેડૂત મિત્રો, આ દવા તલમાં ફ્લાવરિંગ વધારે છે, બૌઢાની સંખ્યા વધારે છે અને તલના દાણા ભરાવદાર અને ચમકદાર કરે છે. ખેડૂત મિત્રો, આ દવામાં વિકાસ અને ઉત્પાદન વધારવા માટેના દરેક જરૂરી પોષક તત્વો અને તમામ વિટામિન ઉમેરેલા છે, જેમાં fulvic acid, humic acid, seaweed, protein hydride, plant minerals જેવા તમામ જરૂરી પોષક તત્વો આવેલા છે, જેથી 100% પાક્કું રિઝલ્ટ મળે છે અને ખૂબ સારું ઉત્પાદન લઈ શકાય છે. અને મિત્રો, આ દવાને મેં મારા અંગત ખેતરમાં પણ નાખી છે અને ખૂબ સારું એવું રિઝલ્ટ પણ મળ્યું છે. અને જે જે ખેડૂતોએ આ દવાનો ઉપયોગ કરેલો છે તે ખેડૂતોએ આ દવાને વખાણી છે અને દર 15થી 20 દિવસે આ દવાનો જરૂરથી છંટકાવ કરે છે. અને આ સુપર ગ્રીન દવા ગવર્મેન્ટ લેબ ટેસ્ટમાં એપ્રુવલ થયેલી છે, જેથી 100% વિશ્વાસપાત્ર અને જરૂરી પોષક તત્વોથી ભરપૂર છે. અને મિત્રો, આ દવાને વાપરવાનું માપ તમને આપી દઉં તો 15 લીટરના પંપમાં 25થી 30 ગ્રામ નાખી છંટકાવ કરી શકો છો, અથવા તો જો તમારે પિયત સાથે આપવું હોય તો પ્રતિ એકર 500 ગ્રામ દવા પાણી સાથે પિયતમાં આપી શકો છો.
અને આ દવાને દરેક દવાઓ સાથે મિક્સ કરી શકાય છે, જેથી જંતુનાશક કે ફૂગનાશક દવાઓ સાથે પણ આનો ઉપયોગ કરી શકાય છે. ખેડૂત મિત્રો, આ પાક્કું રિઝલ્ટ આપતી દવા કેટલાની આવે છે અને ક્યાંથી મળશે તેની વાત કરું તો મિત્રો, આ સુપર ગ્રીન દવા આપણે હોલસેલના ભાવે ભાવ માત્ર 500 રૂપિયામાં આપીએ છીએ. ઘણા બધા એગ્રોવાળા વિકાસ માટેની દવાઓ 700 રૂપિયાથી લઈ 1000 સુધીના ઊંચા ભાવમાં વેચે છે, પરંતુ ખેડૂતોને વ્યાજબી ભાવમાં પાક્કું રિઝલ્ટ આપતી દવા આપવા માટે આપણે માત્ર 500 રૂપિયામાં આપીએ છીએ. ખેડૂત મિત્રો, આ 500 ગ્રામના પેકેટમાંથી તમારે 20 પંપ થશે, એટલે કે એક પંપનો ખર્ચ માત્ર ને માત્ર 25 રૂપિયાનો લાગશે. અને આ દવા તમારા તાલુકા સુધી ઓનલાઈન મગાવવા માટે નીચે આપેલા નંબર ઉપર ફોન કરી તમારું સરનામું લખાવી ઓર્ડર લખાવી શકો છો. ખેડૂત મિત્રો, ઉનાળુ તલમાં ફાલ, ફૂલ અને વિકાસ માટે આ સુપર ગ્રીન દવાનું ખૂબ સારું એવું રિઝલ્ટ છે, જેથી ઓર્ડર કરો અને જરૂરથી આ દવાનો પ્રયોગ કરો તેવી ભલામણ છે. ખેડૂત મિત્રો, આ દવાની સાથોસાથ એક સારી એવી ફૂગનાશક દવાનો પણ પ્રયોગ કરજો, જેથી ફૂગજન્ય રોગોને અટકાવી શકાય અને તલમાં સારામાં સારું ઉત્પાદન લઈ શકાય. હાલ મિત્રો રજા આપશો, ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે. જય જવાન, જય કિસાન.